નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરમાં નવા વર્ષની રાત કાળમુખી બની હતી, જેમાં આખું jamnagar એક તરફ ખુશીઓ મનાવી રહ્યો હતો, નવા વર્ષને આવકારી રહ્યો હતો અને બીજી તરફ એક પરિવારમાં માતમ છવાયો હતો. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને યુવક પર છરી વડે હુમલો કરી દીધો અને આ ઘટનામાં ચાળીસ વર્ષીય યુવક મુકેશ કાપરીનું મૃત્યુ નીપજ્યું છે. આ સમગ્ર ઘટના છે તે જામનગરના અંધાશ્રમ વિસ્તારની કહેવાઈ રહી છે, જ્યાં દિવાળીના પર્વ બાદ નવા વર્ષની ઉજવણી ચાલી રહી હતી. રાત્રિ દરમિયાન મુકેશભાઈ કાપરી નામના જે વ્યક્તિ છે તે પોતાના ઘર પાસે હોય છે, ત્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે કેટલાક લોકો ફટાકડા ફોડી રહ્યા હતા. ત્યારે આ ફટાકડા તમે આગળ જઈને ફોડો તે વાત મુકેશ કાપરી જે મૃતક છે તેમણે કરી હતી, જેના કારણે આરોપીઓ ઉશ્કેરાઈ ગયા અને એકાએક તેઓ છરી લઈને મુકેશભાઈ કાપરી ઉપર ફરી વળ્યા. આ ઘટનામાં મુકેશ કાપરીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગર તેમને તાત્કાલિક સારવાર માટે જામનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ હતી. આ મામલે સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે મુકેશ કાપરીના પુત્રનું પણ નિવેદન સામે આવ્યું છે, તે શું કહી રહ્યો છે તેમને સાંભળો.
બોલો, તમારા નામ શું?
મારું નામ સાગર છે. હું jamnagar આંધ્રા આશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહી, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે એવું?
ના, દિવાળીના દિવસે પાલિયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.
આપણે જે રીતે જોયું કે આ જે મૃતક છે તેમના દીકરાનું નિવેદન સામે આવ્યું છે અને આ સમગ્ર ઘટનામાં તેણે ન્યાયની માંગ કરી છે. આ બાબત બાદ જામનગરની સ્થાનિક પોલીસે જે આરોપીઓ છે તેમની સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે અને તેમને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કાર્યરત કરી છે. પરંતુ નવા વર્ષના દિવસે જ જામનગરમાં હત્યાનો બનાવ સામે આવ્યા બાદ અનેક સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે અને જે રીતે આરોપીઓ બેફામ બન્યા છે, સામાન્ય બાબતોમાં હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તે એક સમાજ માટે ચિંતાનો વિષય પણ બન્યો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.